ગરીબોને જ મારવાના હે.
ગરીબોને મારવાની વાતો હે ને.
હા.
તમે 24 નું કહેતા હતા, 24 નું તમે ચીફ ઓફિસર થઈને તો આ લેવરાવો, કાયદેસરનું આ લેવરાવો.
હે?
નાના લારીવાળા ને ગલ્લાવાળા ભાઈ નાના જ તમને નજરમાં આવે છે. 24 મીટરની બહારે ગલ્લો હોય, લારી હોય, એમને હટાવો છો.
તમે આ
અને આ તમે નહીં હટાવતા?
હટાડી દો. આ નહીં આ ભાજપ
ગરીબ માણસો માટે તમે રોજી રોટી છીનવી છે, તો કાયદેસરનું આ 24માં આવે છે, આ લો તમે.
કોઈ અન્યાય ના કરો.
બધા માટે અન્યાય ના કરો. હા, નાના મોટા જે લારી ગલ્લાવાળા છે એમના માટે આ નગરપાલિકાને નિયમ લાગુ પડે છે, તો આ નગરપાલિકાને નિયમ લાગુ નથી પડતો?
તમે આ નહીં
તમને બધાને દેખાય છે ને?
લગાવી દો બધા.
નાના મોટા જે ધંધાવાળા છે, રોજિંદુ કમાવા વાળા, રોજિંદુ ખાવા એ કમાઈને રોજિંદુ એમનું ઘર સંસાર ચલાવે છે, ઘર પરિવાર ચલાવે છે, તો એમના માટે જે ન્યાય છે નગરપાલિકા, ભાભર નગરપાલિકાને, તો આ નથી દેખાતું?
લારીઓ લાવી દો.
પાકો શીડ કોઈ કહેવા વાળું જ નથી. અન્યાય આવો ના કરો, બધા માટે એક સૌ સમાન રાખો. તોડો, અમારી ના નથી, પણ બધા માટે કરો.
બધાનું
તમે એક નાના માણસો માટે તમે આવું કરો એ ઘોર અન્યાય છે એમ. ગઈકાલે નાના ગલાવાળા લારીવાળા જ્યાં 24 મીટરની બારે ગલ્લા પડ્યા હતા, લારીવાળા પડ્યા હતા, એમનું લેવરાયું છે, તો પછી આ તો 24 મીટરની અંદર આવે જ છે. અમારો કોઈ અન્યાય નથી, એમના માટે કોઈ અમને વિરોધી નથી, પણ તમે લો તો બધાને સૌ સમાન રાખો. અત્યારે આ ઊભું છે, હવે આ રહ્યો જે આ રહ્યા આપણે જે મીઠાઈવાળા રહ્યા, એમનો જે ભઠ્ઠો હતો એ નડતો હતો, એ આટલે હતો, તો આ નથી આવતું? તમે જોવો ને બધી પબ્લિક યાર, કેમ બોલતા નથી? હા, કેમ બોલતા નથી? નગરપાલિકાને નમ્ર વિનંતી કરીએ છીએ કે બધા માટે ન્યાય કરો તમે. નાના મોટા માણસોને મારશો નહીં, તમે અન્યાય ન કરો, બધાના સૌ માટે સરખું કરો. અમે તમારી સાથે છીએ.